બનાસકાંઠા જિલ્લો જ્યાં ક્રિકેટર્સને નહીં થાય અન્યાય. બનાસકાંઠા જિલ્લાના ક્રિકેટર્સ સાથે નહીં થાય કોઈ ભેદભાવ, આ ખાતરી આપી છે પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યાએ. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ તરીકે પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યાની બિનહરીફ વરણી થઈ, જેની ઉજવણીના ભાગરૂપે ડીસામાં સામાજિક સંસ્થાઓએ શશીકાંત પંડ્યાનો સન્માન કાર્યક્રમ યોજ્યો, જેમાં આઈપીએલમાં ચેન્નઈ સુપર કિંગ્સ તરફથી રમતા ઉર્વિલ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શશીકાંત પંડ્યાએ જિલ્લાના યુવા ક્રિકેટર્સ સાથે અન્યાય નહીં થાય તેવી ખાતરી આપી.
જે બનાસકાંઠાને અન્યાય થતો હશે તો અન્યાય નહીં થાય. ઉપર લોકોને ખ્યાલ ન હોય ઉપર જીસીએમાં અને નીચેથી કોઈને ગેરમાર્ગે દોરાતા હતા, એ નહીં દોરાય એની હું ખાતરી આપું છું. Under 30, under 40, under 60, under 90 કે ઓપન ટુર્નામેન્ટમાં બનાસકાંઠાના યુવા ક્રિકેટરોનો સ્કિલ જે છે, જેમની પાસે પરફોર્મન્સ છે, એવા લોકોને સંપૂર્ણ ન્યાય મળે કોઈપણ જાતના ભેદભાવ વગર, એવો આજના દિવસે મારો સંદેશો છે અને 100% ન્યાય અપાય એ પ્રકારે હું પ્રયાસ કરીશ.
દરેક જણને એટલી જ વિનંતી છે કે ક્રિકેટમાં મહેનત કરશો તો જે પરિણામ આપણને મળશે એ સારું મળશે. અને હું એવું કહું છું કે મહેનત સાથે ધીરજ પણ રાખજો, કેમ કે મને બી જે સફળતા મળી છે 20 વર્ષે મળી છે. તો હું વાલીઓ મિત્રોને બી અરજી કરીશ કે ધીરજ સાથે મહેનત કરશો તો અવશ્ય સફળતા મળશે.